ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અધ્યાય 23મો. દેવહૂતિની સેવાથી પ્રસન્ન થઈને કર્દમે વિમાન રચ્યું. મૈત્રેય કહે છે, હે વિદુર, પછી તે દેવહૂતિએ છળ, દ્વેષ અને લોભાદિનો ત્યાગ કરીને પતિસેવા કરીને પતિને પ્રસન્ન કર્યા. પછી સેવાથી કૃશ થયેલા દેવહૂતિને કર્દમે કહ્યું, હું તારી સેવા અને ભક્તિથી પ્રસન્ન થયો છું અને તું સતીધર્મથી સિદ્ધિને પામેલી છે, માટે તું દિવ્ય ભોગોને ભોગવ. લાજપૂર્વક હસતા હસતા દેવહૂતિ બોલ્યા, હે સ્વામીન, તમારી સર્વ સિદ્ધિઓનો પ્રભાવ હું જાણું છું. મેં તમારી સાથે રમણ કરવાની ઈચ્છાથી મારું શરીર કૃશ કર્યું છે. તે શરીર રતિયોગ્ય કરો અને કામ સાધનો તથા રમણ કરવા માટે ભવન પણ તૈયાર કરો. પછી કર્દમે પ્રિયાના કહેવા પ્રમાણે સર્વ કર્યું અને સર્વત્ર ગમન કરી શકે તેવું વિમાન રચ્યું. તે વિમાનમાં એવી ચમત્કૃતિ હતી કે તેમાં બેસીને જે સંકલ્પ કરે તે સિદ્ધ થાય અને મણીઓના થાંભલાવાળું હતું. ઉપરા ઉપર માળો હતા. તેમાં શય્યા, આસન અને પંખા વગેરે સાધનોથી મનોહર હતું. મર્કત મણીઓનું તેનું તળિયું હતું. દરેક દરવાજાના ઉંબરા વિદ્રુમણીના હતા. કમાડોમાં વજ્રમણીઓ જયા હતા. વજ્રમય ભીંતોમાં સોનાના તોરણો બાંધ્યા હતા, જેમાં હંસ અને પારાવત પક્ષીઓ ઠેક ઠેકાણે કલરવ કરતા હતા. રમત ગમતની ભૂમિ, વિશ્રામ કરવાના સ્થાનો તથા મોટા મોટા ચોકથી શોભી રહેલું આવું વિમાન જોઈને પણ દેવહૂતિનું શરીર મલિન હતું, તેથી તેને સંતોષ થયો નહીં. ત્યારે તેના ભાવને જાણીને કર્દમે કહ્યું, હે ભીરુ, આ બિંદુસરોવરમાં સ્નાન કરીને પછી તું વિમાનમાં બેસ. પછી દેવહૂતિએ સરોવરમાં ડૂબકી મારી. તે વખતે હજારો કિશોરી કન્યાઓ જોઈ. તે કન્યાઓ હાથ જોડીને દેવકૃતિને કહેવા લાગી, અમે તમારી દાસીઓ છીએ, અમને કંઈ આજ્ઞા કરો. એમ કહીને તેલ મર્દન કરીને દેવહૂતિને સ્નાન કરાવીને દિવ્ય વસ્ત્રો અને આભૂષણો પહેરાવ્યા. પછી અન્નપાન આપ્યું. પછી દેવહૂતિએ પતિનું હો સ્મરણ કર્યું કે તરત પતિ આગળ દેખાણા, તેથી આ શું હશે એમ સંશય થયો. પછી અપૂર્વ શોભાવાળા દેવહૂતિને જોઈને કર્દમને કામ ઉદય થયો, તેથી દેવહૂતિ સાથે વિમાનમાં બેઠા અને ઈચ્છા પ્રમાણે લોકોમાં વિચરવા લાગ્યા, કારણ કે શ્રીહરિના આશ્રિતોને કોઈ વસ્તુ દુર્લભ નથી.
આ પ્રમાણે પત્નીને સર્વ ભૂમંડળ દેખાડીને પોતાના આશ્રમમાં લાવ્યા. પછી પોતાનું નવું સ્વરૂપ કરીને બહુવર્ષ સુધી સ્ત્રીની સાથે રમણ કર્યું. કામક્રીડા કરતા કરતા 100 વર્ષ ક્ષણની માફક ગયા. દેવહૂતિની ઘણા સંતાનોની ઈચ્છા જાણીને કર્દમે નવ પ્રકારે વીર્યાધાન કર્યું. તેથી સારા સ્વરૂપવાળી નવ કન્યાઓ થઈ. પછી પતિ સંન્યાસ લઈને ચાલ્યા જશે એમ જાણીને આંસુ પાડતા પાડતા દેવહૂતિ બોલ્યા, તમે વનમાં જાઓ પણ મારો શોક દૂર કરે એવો એક પુત્ર આપતા જાઓ. હું તમારો પ્રભાવ જાણ્યા સિવાય વિષય ભોગ માટે જ તમારી સાથે જોડાણી છું, તો પણ તમારો સંગ મને મોક્ષ આપનારો થાઓ. અજ્ઞાથી કરેલો સાધુનો સંગ મોક્ષ આપનારો જ છે. ને યત્કર્મ ધર્માય ન વિરાગાય કલ્પતે ન તીર્થપદસેવાય જીવન્નપી મૃતો હિ સ. આ લોકમાં જે મનુષ્ય ધર્મ માટે, વૈરાગ્ય માટે કે ભગવાનની ભક્તિ માટે કર્મ નથી કરતો, તે મનુષ્ય જીવતો હોય તો પણ મરેલો જ છે. હું ભગવાનની માયાથી મોહિત થઈ છું, તેથી મુક્તિ આપનારા તમે પતિ મળ્યા તો પણ મેં મુક્તિની ઈચ્છા ન કરી. ત્રીજા સ્કંદનો 23મો અધ્યાય સંપૂર્ણ.